આગામી ત્રેવીસ એપ્રિલે hanuman jayanti છે, જેથી શાહીબાગ કેમ્પ હનુમાન ખાતે તેની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત બાવીસ એપ્રિલના રોજ ચૈત્ર સુદ ચૌદશના રોજ હનુમાન મંદિર કેમ્પ ખાતે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રેવીસ એપ્રિલે મંગળવારે ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજી જન્મોત્સવ પ્રસંગે હનુમાનજી મંદિર કેમ્પ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મંગળા આરતી, સુંદરકાંડ પાઠ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણ, મહાપ્રસાદી, છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે યાત્રામાં ખાસ આકર્ષણ શ્રી રામ મંદિર અયોધ્યાની વિશાળ આબેહૂબ પ્રતિકૃતિ ટેબ્લો સ્વરૂપે સમગ્ર યાત્રામાં સામેલ રહેશે. ઉપરાંત શોભાયાત્રામાં અગિયાર ટેબ્લો એવા રહેશે ધાર્મિક અને સામાજિક ઉદ્દેશને રજૂ કરતા હશે. ચૌદ સુશોભિત ટ્રકો હશે, પાંચ નાના સુશોભિત વાહનો, ભજન મંડળીઓ, અખાડો, હનુમાનજીની વિશાળ ગદા ઉપરાંત બસો ટુ વ્હીલર તેમજ પચાસથી પંચોતેર ફોર વ્હીલર યાત્રામાં જોડાશે. મળતી માહિતી અનુસાર આ વખતે શોભાયાત્રાનું આયોજન હનુમાનજીના જન્મોત્સવના આગલા દિવસે એટલે કે બાવીસ એપ્રિલે સોમવારે સવારે સાડા સાત વાગે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ એમ આર શાહ તથા manager general honourable S K Virk તેમજ પ્રમુખ ટ્રસ્ટી સુધીર નાણાવટી તથા અન્ય ટ્રસ્ટીઓ દ્વારા ધાર્મિક વિધિ સંપન્ન થયા બાદ હનુમાનજી મંદિર કેમ્પથી પરંપરાગત યાત્રાનું પ્રસ્થાન કરાવશે.